નમસ્કાર મિત્રો, sulabh jankari યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આંબેડકર આવાસ યોજના વિશે વાત કરશું, પણ એ પહેલાં મારી એક રિક્વેસ્ટ છે કે મારો આ વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરજો, વિડીયોમાં કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને મારી આ sulabh jankari ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સાથોસાથ બેલ આઇકન પણ દબાવજો કે જેથી કરીને મારા આવા સરસ મજાના માહિતીસભર વિડીયો સૌથી પહેલાં આપ સૌને પહોંચતા રહે. તો મિત્રો, ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં તો ડૉક્ટર આંબેડકર આવાસ યોજનાનો હેતુ શું છે તે જાણીએ. તો અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરા પાડવાનો છે. તેમજ ઘર વિહોણા અને ખુલ્લો પ્લોટ ધરાવતા લોકોને સરકાર પાકું ઘર બાંધવા માટે કુલ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવે છે. આ સહાય કુલ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવતી હોય છે. આ યોજનામાં પ્રથમ હપ્તો ચાલીસ હજારનો, બીજો હપ્તો સાઠ હજારનો તેમજ ત્રીજો હપ્તો વીસ હજારનો આપવામાં આવે છે. આમ કુલ એક લાખ વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. હવે આ યોજનાનો લાભ કોણ કોણ લઈ શકે? તો આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવવા માટે કેટલીક પાત્રતા હોવી જોઈએ, જે નીચે મુજબ છે. પહેલું, આંબેડકર આવાસ યોજનાનો લાભ મેળવવા માટે અરજદાર ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. અરજદારની ઉંમર ઓછામાં ઓછી એકવીસ વર્ષની હોવી જોઈએ. અરજદારે પોતાના પ્રમાણપત્રો મુજબ અરજીમાં નામ અને વ્યક્તિગત માહિતી લખવાની રહે છે. જો લાભાર્થીએ આ અગાઉ આ પ્રકારની યોજનાનો લાભ લીધેલ હશે તો અરજી નામંજૂર કરવામાં આવશે. આવાસ સહાયનો બીજો હપ્તો મળ્યા બાદ લાભાર્થીએ આવાસનું કામ એક વર્ષમાં પૂર્ણ કરવાનું રહેશે. આ યોજનાનો લાભ ફક્ત અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા વ્યક્તિ લઈ શકશે. ગ્રામ્ય વિસ્તારમાં વાર્ષિક આવક રૂપિયા છ લાખ અને શહેરી વિસ્તારમાં વાર્ષિક આવક રૂપિયા છ લાખથી વધુ ન હોવી જોઈએ. અરજી ઓનલાઈન થયા બાદ અરજીની બે નકલો અરજદારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. જ્યારે ઘર સંપૂર્ણ રીતે બની જાય ત્યાર પછી ફરજિયાતપણે આંબેડકર આંબેડકર આવાસ યોજનાની તકતી લગાવવાની રહેશે.
ડૉક્ટર આંબેડકર આવાસ યોજના માટે મળવાપાત્ર લાભો: ઘર બાંધવા માટે કુલ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય મળવાપાત્ર થશે. આ રકમ કુલ ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. આ યોજના હેઠળ લાભાર્થીને પોતાનું પાકું ઘર મળશે. તો મિત્રો, આ યોજના માટે જરૂરી દસ્તાવેજો શું છે તે જોઈએ. અરજદારનું આધાર કાર્ડ હોવું જોઈએ. આવકનું પ્રમાણપત્ર જરૂરી છે. રેશન કાર્ડ હોવું જોઈએ. જાતિનો દાખલો હોવો જોઈએ. રહેઠાણનો પુરાવો, વીજળી બિલ, ડ્રાઇવિંગ લાઇસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ પૈકી કોઈપણ એક હોવો જોઈએ. જમીન માલિકીનો પુરાવો હોવો જોઈએ. બેંક પાસબુક હોવી જરૂરી છે. પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો. જે જમીન પર પાકું મકાન જે જમીન પર મકાન બાંધવાનું હોય તે જમીનના ક્ષેત્રફળ દર્શાવતા નકશાની નકલ, મકાન બાંધકામ ચિઠ્ઠી, સ્વઘોષણા પત્ર, જે જગ્યાએ મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લો પ્લોટ અથવા જર્જરિત મકાનનો ફોટો. તો મિત્રો, સૌ પ્રથમ ફોર્મ ભરવા માટે ઈ સમાજ કલ્યાણ ગુજરાત ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in website ખોલો. ત્યાર પછી ન્યૂ રજિસ્ટર રજિસ્ટ્રેશન પર ક્લિક કરીને નવું એકાઉન્ટ બનાવવાનું છે. બધી જ માહિતી ભરીને સબમિટ કરી દેવાનું છે. ત્યાર પછી તમારા મોબાઈલમાં આઈડી અને પાસવર્ડ આવશે, તેનાથી લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી બધી યોજનાઓ ખુલશે. તેમાંથી આંબેડકર આવાસ યોજના પર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારી બધી માહિતી ભરવાની રહેશે. માહિતી ભર્યા પછી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ કર્યા પછી લાસ્ટમાં અરજી સેવ કરી લેવાની રહેશે. અરજી સેવ કર્યા પછી અરજી સબમિટ કરવાની રહેશે. અરજી સબમિટ કરશો એટલે તમારા મોબાઈલમાં અરજી નંબર આવી જશે. ત્યાર પછી અરજીની પ્રિન્ટ કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી ડૉક્ટર આંબેડકર આવાસ યોજના વિશેની માહિતી કે જે જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો મિત્રો, આ વિડીયો અહીં હું પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.